bhavnagarની જો વાત કરીએ તો bhavnagar શહેરના તરસમિયા રોડ પાસે આરાધના સ્કૂલ સામે તરસમિયા ખારસે વિસ્તારમાં રહેતા 37 વર્ષીય યુવકની અજાણ્યા શખ્સો દ્વારા તીક્ષ્ણ હથિયારથી ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી. આ ઘટના બનતા જ ભરતનગર police ઘટના સ્થળ પર પહોંચી અને લાશને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવી. હત્યા પાછળનું કારણ જાણવા પોલીસે તપાસનો દોર શરૂ કર્યો. આ સાથે વધુ માહિતી માટે bhavnagarથી અમારા સંવાદદાતા વિપુલ બારડ ફોન લાઈન પર જોડાયા છે. વિપુલ, અહીં રાત્રિ દરમિયાન હત્યાનો બનાવ સામે આવ્યો છે. અજાણ્યા શખ્સોએ હત્યા કરી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. શું છે સમગ્ર મામલો?
હા, ચોક્કસથી જણાવો, શહેરના કરસલિયાપરા છે ત્યાં એક હત્યાનો બનાવ બન્યો છે. bhavnagar કરસલિયાપરામાં એક યુવાન પર છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી છે. હાલ તો સમગ્ર ઘટનાને લઈને સમગ્ર વિસ્તારની અંદર